નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રેવીસ જૂન બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં સારી ક્વોલિટીમાં મણે દસથી લઈને વીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે અને નાસિકમાં જે સરકારી ખરીદી શરૂ થાય તો બજારને ટેકો મળી શકે છે. ડુંગળી બજારમાં નીચા ભાવથી થોડા ભાવ સુધર્યા છે અને ડુંગળીમાં બજારમાં લેવાલી ઓછી છે, પરંતુ સામે આવકો પણ ઓછી છે. ખાસ કરીને જે માલ અત્યારે આવકો ઓછી હોવાથી જે તેમાં તેજીનો ભાવ દસથી લઈને વીસ રૂપિયાનો સુધારો થયો હતો અને નાસિકમાં પણ ડુંગળીના ભાવમાં એવરેજ ક્વિન્ટલે સો રૂપિયા જેટલી તેજી આવી છે અને વેપારીઓ કહે છે કે જો નાસિકમાં નાફેડ દ્વારા સરકારી ખરીદી સક્રિય શરૂ રહેશે તો બજારને ટેકો મળી શકે છે. આ તરફી જે સ્ટોક કીટો પણ હવે ખાસ કોઈ મોટી લેવાલી નથી અને આ વર્ષે મહુવામાં જે આજુબાજુના ખેડૂતોએ મોટો સ્ટોક કર્યો છે અને જે સારા માલ સારા ભાવ આવશે તો જ આ વેચવાલી કરવાના છે. તે અત્યારે જે વરસાદના કારણે માલ બગડવામાં આવે તો પણ વેચવાલી આવી શકે છે. તો મિત્રો, આ હતી જી ડુંગળીના લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.